ચલો ફ્રેન્ડ્સ, મેરે મિત્ર, મેરે દોસ્ત, કૈસે હો આપ સબ? ખુશ કૈસે હો? તમે બધા સારા છો, મજામાં છો? અમે પણ મજામાં છે, તમે પણ મજામાં છો એવી હું આશા રાખું છું. હું સુનિલ ચૌધરી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત કરું છું. હવે અમારું આ સિઝન આવી ગયું છે, લગભગ આજે છ તારીખને, છ તારીખ કે દસ બે હજાર ચોવીસ. હવે આ સિઝન વાતાવરણ આવી ચૂક્યું છે. હવે બધાનું ડાંગર પાકીને તૈયાર થઈ ચૂક્યું છે, તો હવે ભાતની કાપણી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, તમે આ અમારા આ યુટ્યુબ ચેનલ વિડીયોની અંદર તમે દર્શન કરી શકો છો. હવે આ ઘણું બધું ભાતનું આ વર્ષે વરસાદ પણ વધારે આવ્યો હતો, તો ભાત પણ બધું નુકસાન થઈ ચૂક્યું છે, એને વિડીયો દ્વારા બતાવજો. તો ગાઈસ, અમે અમારા વિડીયોમાં તમે બની રહો. હવે અમે ભાતની કાપણી કરતા છે, તો તમે એનું થોડું દર્શન કરી લો. હવે આમાં બધું ભાત ગરી ગયું છે, નીચે પડી ગયું છે, ઘણું બધું નુકસાન થયેલું છે. વરસાદ વધારે આવ્યો તો એને વિડીયોમાં તમે બતાવજો. આ અડધું ભાત તો જમીનની અંદર પડી ગયું છે, નીચે ગરી ગયું. હવે શું કરીએ? આ બધું ખેડૂતોને બહુ મોટું નુકસાન થઈ ચૂક્યું છે. તો આ બધું વિડીયોમાં મારે જણાવવાનું કે આ ખેડૂત મિત્રોને સરકાર કંઈક વળતર આપે, આ ખેડૂતોને કંઈક ને કંઈક વળતર રૂપે સરકાર મદદ કરે એવી હું આશા રાખું છું. તો આ બધું તમે જોઈ શકો છો વિડીયો દ્વારા. બધું આ ભાત તો નીચે ગરી ગયું છે જમીનની અંદર, અડધું ભાત બચ્યું છે, અડધું તો નીચે પડી ગયું છે. તો આ વિડીયોમાં હું તમને આ બધું ભાતનું નુકસાન થયેલું છે તો વિડીયો દ્વારા હું તમને જાણ કરું છું. સુનિલ ચૌધરી, કુંભિયા, દેવળિયા વન. તો આ તમે દર્શન કરી શકો છો. આ બધે ફરતે તમે એના જરાક વિડીયો દ્વારા એમને દર્શન કરાવી દેજો. આપણું નામ શું? સેજલ. હવે આ સેજલ કુમાર, આપણે કયું ગામ તમારું? ધંતુરીથી. સેજલ કુમાર ધંતુરીથી આવ્યા છે. લગભગ દસેક જણ આપણા મજૂર આવ્યા છે ટેમ્પામાં. તો કેટલું સરસ કામ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે. આ આટલા દૂરથી અહીંયા એ લોકો ભાત કાપા આવ્યા છે મજૂરી કરવા માટે. તો આવા અમારા આદિવાસી પ્રજા, આદિવાસી લોકો અમારું ઘરનું ગુજરાન આવી રીતે ચલાવે, કડક એકદમ સતત મહેનત કરીને ઘરમાં ભરણ પોષણ માટે ઘરનું કંઈક ને ખર્ચો છે, ભણવાનું, ગણવાનું, લાઇટ બિલ, આ બધું આવી મજૂરી કરીને ગામડાઓની અંદર અમારા આદિવાસી જે પ્રજા છે એ ઘરનું ગુજરાન ચલાવે છે. તો આપ સરકારશ્રીને મારે એવું બધાને જણાવવાનું છે કે આ બધું કંઈક ને કંઈક ખેડૂત મિત્રોને, કિસાનોને અમારા ગુજરાતની અંદર કંઈક સહાય મળે, કંઈ મદદરૂપ મળે એવી હું આશા રાખું છું. અને આવી રીતે સખત મહેનત કરતા અમારા આદિવાસી પ્રજા છે તો એમને કંઈ ને કંઈ મદદરૂપ થાય એવી હું આશા રાખું છું. તો ચાલો ગાઈઝ, આપણે આગળ જઈએ બીજા વિડીયોમાં.
કેમ છો દાદી? કેમ છો? સારું છે ને? હા હા. શું નામ તમારું?
શાંતિ.
શાંતિ. તમે બીજું શું શું કામ કરો છો? ટોપલા ગૂંથે. બીજું કઈ ખેતીવાડી ખરી તમારી? નથી. તો તમે મજૂરી કરીને જ ગુજરાન ચલાવો છો?
હા.
છોકરા શું કરે તમારા?
છોકરા કામ કરે બહાર.
વાસના જ. કોઈ નોકરી ધંધો ખરો? નથી. આપણે મજૂરી પર જ જીવન હોય ને, એવું છે ને?
હા.
તો મિત્રો હવે આ શું નામ આપણું?
શાંતિ.
શાંતિબેન આવ્યા છે ધનપુરી ગામથી. તો એમને એવું કહેવું છે કે અમારે તો ટોપલા ગૂંથવાનું કંઈ કામ હોય, મજૂરી મળે તો મજૂરી કરીને ઘર બહાર અમારે ચલાવતા હોય, તો અમારે જે કંઈ મજૂરી મળે એ મજૂરી પર જ અમારું ઘર બહાર ચાલે એવું એનું કહેવું છે. તો આવું અમારા ગામડાઓની અંદર હજુ પણ વર્ષોથી જે ચાલી આવેલી જે પ્રથા છે હજુ પણ યથાવત છે. તો એમાં કંઈ ફેર બદલાવ થાય અને આ વિડીયો દ્વારા જોઈને કંઈક ને એમની જાણકારી મળે તો ઘણું બધું સારું એવી હું આશા રાખું છું. અને અમારું તો તમે જોઈ શકો છો અને વિડીયો દ્વારા નીચે જરા બતાવી દેજો કે આ ભાતમાં નુકસાન કેટલું બધું થયું છે, આટલું બધું ગરી ગયેલું છે, તો ઘણું બધું નુકસાન થયેલું છે. આ ચારસો અડસઠ આ કાવેરી એમ કરીને અમે લાવેલા, પણ આ બધું બેડો અને મિક્સર થઈ ગયું છે, તો બહુ નુકસાન, અડધો ઉપર ભાત જમીનમાં જ જતું રહેલું છે. અને અમે એમના જે એજન્ટ છે એમને અમે જાણ કરી ને એમના ફોટા પણ મોકલાવ્યા, તો એમને એવું કહેવું છે કે જો અમારા તો એમ કે તમારી કંઈક ભૂલ હશે કે આજુબાજુમાંથી પડી ગયું હશે, આવી રીતે અમને કહી દેવામાં આવ્યા અને અમને કંઈક ખર્ચો પણ આપ્યો નથી. આ ચારસો અડસઠ કાવેરી અમે ઘણીવાર બધાને રિક્વેસ્ટ પણ કરી, પણ એનો કંઈ નિકાલ થયો નથી. તો આવી રીતે ખેડૂતો મારા જેવા તો કેટલા બધા આ આખા ગુજરાતની અંદર કેટલું નુકસાન ભોગવતા હશે, તો ખેડૂત તો પછી સુખી કાથી થવાના? એ મારી જ હાલત આ પરિસ્થિતિમાં છે, હું તો તો પછી બીજાની તો શું કહેવાની વાત હોય. તો આવી રીતે પણ બિયારણની અંદર ઘણા બધા નુકસાનો થઈ રહ્યા છે અને ઘણા બધા આ લોકો પછી જ્યારે કંપનીવાળા છે ને એટલે ખેડૂત પર ઢોળી દેતા હોય. તમે રૂબરૂ જોઈ શકો છો આમાં કેટલો બધો બેડો છે. આ ભાતની અંદર જાત જાતના ચાર પાંચ જાતનું ડાંગર છે ને અડધું ભાત તો નીચે ગરી ગયું. હવે એની બધું જે નુકસાન છે એ કોણ ભોગવશે? એ લોકો તો છૂટા પડી ગયા કે અમારું તો બિયારણ સારું હતું, આટલો પ્લોટ આવો છે, આટલા પ્લોટમાં તેવો છે, એવું બોલીને એ લોકો છૂટા પડી ગયા. હવે આવી રીતે આ ચારસો અડસઠ કાવેરી એ લોકોને મેં ઘણીવાર રિક્વેસ્ટ કરી, એ જોઈ પણ ગયા, પણ મને કંઈ વળતર મળ્યું નથી. તો આવા જે આપણે કંપની છે ચારસો અડસઠ, એમના ઉપર સખત કંઈ કાર્યવાહી થાય અને એમને સખત કંઈક આ વિડીયો દ્વારા કંઈક ને કંઈ એમને જાણકારી મળે તો એમને કંઈક એનું સરકાર દ્વારા એનો કંઈક નિકાલ થાય એવી હું આશા રાખું છું. તો.
કેમ છો બેન? ચાલો, આપણે આ બધા અહીં ભાતની કાપણી થઈ રહી છે. આ બગલાઓ આપણા પશુ પક્ષીઓ છે, અમારા ખેડૂતના જીવન સાથી છે. એ સદંતર સવારથી સાંજ સુધી જ્યાં પણ અમારા આ મજૂર કામ કરતા હોય ત્યાં સાથે રહેતા હોય છે. જે કાંઈ ચીડી ચાબોડ જે કાંઈ વસ્તુ મળે એ દ્વારા એ લોકો પેટ ભરે છે. આ બગલાઓ પણ સરસ મજાના સૌંદર્યમાં અહીંયા સાથે બેસીને આખો દિવસ મજૂર સાથે રહી છે. તો એનું પણ દ્રશ્ય તમે જોઈ શકો છો. સુંદર મજાનું દ્રશ્ય. આજે વાદળ પણ છે, વાતાવરણ એવું થયું છે. હવે વરસાદ આવશે કે આવે તો હજુ પણ ઘણું બધું નુકસાન થાય એવું છે. તો ચાલો ગાઈ, અમે કેમ છો બેન તમારો? આ બેનનું થોડું પરિચય છે. શું નામ આપણું? તમારે ઘરે બધું કંઈક ધંધો કઈ કઈ વસ્તુ ખરું? આ મજૂરી જ પર જ? બરોબર છે. તો આખો વર્ષ તમારે મજૂરી કરવા જ જવું પડે ને? બરોબર, સરસ સરસ. તો કઈ પશુપાલન કર્યું છે? પશુપાલન ખરા આપણે ત્યાં? નથી. ચાલો, એમને બેનને એવું કહેવું છે કે પશુપાલન એવું કંઈ નથી, મજૂરી કરીને જ અમે તો ઘરનું ગુજરાન ચલાવીએ છીએ. તો આવું અમારા ગામડાની અંદર હજુ પણ યથાવત આદિવાસી આ લોકો છે તો મજૂરી પર જ નિર્ભર હોય. અમુક અમુક બધા ઘરો, અમુક કુટુંબો છે તો હજુ પણ આ જ પરિસ્થિતિમાં છે. તો તમને આ મારા ચેનલ દ્વારા જાણકારી આપું કે અમારા ડોલવણ તાલુકો અને તાપી જિલ્લાની અંદર આજે ભાતની કાપણી ચાલની શરૂઆત થઈ ચૂકી છે. તો તમે જોઈ શકો છો આ વીડિયો. તો રાજુભાઈ, હવે મારે એમ તમને કહેવું છે જરા આ વીડિયો દ્વારામાં આપણે જે ખેડૂતોનું નુકસાન થયું છે હમણાં હાલમાં, એટલો બધો વરસાદ આવવાથી આટલું બધું વાવાઝોડું આવ્યું, વરસાદ મોડા સમય સુધી આવ્યો છે. ભાત તો પાકીને તૈયાર થઈ ગયેલું હતું, પણ હવે એને કાપે કઈ રીતે? વરસાદ જ એટલો લંબાઈમાં આવ્યો છે તો સમય ઘણો બધો નીકળી ગયો અને ભાત પાકીને નીચે પડી ગયેલું, તો નુકસાન બહુ ઘણું બધું થયું છે. તો મારે આ કોઈક સરકાર તરફથી કે કંઈ અમારા એ ખેડૂત મિત્રોને, કિસાન મિત્રોને કંઈક મદદરૂપ થાય અને એનું વળતર કંઈક મળે એવું કોઈક યોજના અથવા તો કોઈ સહાય, કોઈ મદદરૂપ સરકાર થાય તો ઘણું બધું સારું. તો મારે આ ખેતરની અંદર મારી જે પરિસ્થિતિ હું તમને બતાવું છું, આ તમે જોઈ શકો છો નીચે કેટલું સરસ અડધું ભાત નીચે જ ગરી ગયું છે. તો હવે એનું તો ખાલી એમ પૂડિયા જ આવે એવી પરિસ્થિતિ છે. તો આનું કંઈક આવી રીતે ઘણા બધા ખેડૂતોનું નુકસાન થયું છે. તો એના માટે સરકારશ્રી કંઈક વિચારણા કરીને ખેડૂત મિત્રોને કંઈક વળતર મળે અથવા તો કંઈ મદદરૂપ થાય એવી હું આ વીડિયો દ્વારા આશા રાખું છું.
કેમ છો બેનો? સારું છે ને?
સારું છે.
દાદી કેમ છો? સારું છે ને?
આવી.
ઓ દાદી, કેમ છો? સરસ સરસ. આપણું કયું ગામ? આપણું ગામ કયું? બોલો ને તમે.
પલાસિયા છે, પલાસિયા.
પલાસિયાના.
પલાસિયાના છે. સરસ સરસ.
પલાસિયા.
તો તમે કુંભિયા ભાત કાપવા માટે આવ્યા છે?
હા.
હા હા હા, સરસ સરસ. હા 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 હા. તો તમારા વિસ્તારની અંદર ગ- ભાતની કાપણી ચાલુ થઈ ગઈ છે ને?
ચાલુ થઈ ગઈ.
હા, બરોબર છે. ચાલો, સરસ સરસ. તો તમારે અ, ગામમાં બીજી જગ્યાએ કાપણી ચાલુ છે કે નથી?
નહીં, હમણાં દશેરા પછી ચાલુ કરવાના છે.
દશેરા પછી ચાલુ કરવાના છે.
હમ એટલે ચાર પાંચ દિવસ છે હવે.
તો આવું ભાત જે પડી ગયું છે, નુકસાન થયું છે એવું ખરું કે તમારા બાજુ થયેલું છે ને?
થયેલું છે. હા,
હા, તો આપણા ગામમાં આ વર્ષે ભાત ઘણું બધું બગડી ગયું એવું લાગે ને?
ઘણું બધું બગડી ગયેલું છે વરસાદના લીધે.
હા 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 હા. વરસાદના લીધે?
હા,
હા, બરોબર. એટલે આ વખતે ખેડૂતનું બહુ મોટું નુકસાન થયું એવું લાગે ને?
બહુ મોટું નુકસાન થઈ ગયું.
બરોબર છે. હવે આ મારા જે ખેતરમાં આટલું બધું ભાત નીચે ગરી ગયું છે, એટલે અડધું ભાત તો નીચે જ પડી ગયું ને?
હા, અડધું જતું રહ્યું.
હા હા હા. તો ઘણું બધું નુકસાન કહેવાય. હા, બરોબર બરોબર છે. હવે શું કરીએ, આ વખતે આપણે બધાનું નુકસાન ઘણું બધું થઈ ગયેલું છે. તો આપણને કદાચ કંઈક સરકાર ઊંચા ભાવ આપે કાં તો કંઈક વ્યવસ્થા કરે તો ઘણું બધું સારું ને?
ઘણું બધું સારું, એટલે આપણી મહેનત આવી જાય પાછી એમ નુકસાન થયેલું તેનું.
હા, કેમ કે આપણે કિસાન એટલે આપણે શું છે ખેડૂત મિત્રો, કે આપણે દેશને બધું ખાવાનું પૂરું પાડીએ, દેશને જે કંઈ વસ્તુ છે એ બધું કિસાન પર જ આધાર હોય, ખેડૂત પર જ આધાર હોય.
હા,
તો ખેડૂતને જે સરકાર આગળથી કંઈક ને કંઈ આપીને તારવી લે અને મદદરૂપ થાય તો આપણે આગળ વધી શકીએ, બરોબર કે નહીં?
આગળ વધીએ. હા,
સારી આપણી જમીન થાય, સારો પાક પકાવીએ તો આપણા દેશની અંદર અ, કોઈ પણ વસ્તુની વ્યવસ્થા આપણે જાળવી શકીએ, બરોબર કે નહીં?
જાળવી શકીએ. હા,
તો આપણી પ્રજા અટવાય નહીં. ને આખા દેશમાં આ બધું જે ડાંગર પાકે એ બધાને જમવા માટે, ખાવા માટે દેશમાં બધા લોકોને ખૂણા ખૂણા સુધી પહોંચાડી શકીએ, બરોબર કે નહીં?
પહોંચાડતા છે.
તો આપણા બધા જે ગુજરાતના જે ખેડૂત મિત્રો છે, આપણે બહુ બધા મહેનતી છે આપણે ત્યાં, ખરું ને?
હા,
હા, તો આ ખેડૂત મિત્રો અ, ને કંઈક ને કંઈ સરકાર તરફથી કંઈક યોજના, કંઈ લાભ, કંઈ સરકાર તરફથી મદદ મળે તો ઘણું બધું સારું, ખરું ને? બહેનો, તમારું નામ શું? શું નામ બોલો, શું નામ તમારું?
ચાલો બોલ દે.
સુનીતાબેન.
સુનીતાબેન, બરોબર. કયું ગામ આપણું?
પલાસિયા.
પલાસિયા. તો આ બધા ઘણા બધા બહેનો અહીંયા ભાતની કાપણી કરવા માટે આવ્યા છે, પણ ભાત બધું પડી જવાથી વરસાદ વધારે આવ્યો એટલે બધું ઘણું બધું નુકસાન થઈ ગયું છે, ખરું ને? તો અમારા આ બધા જે મજૂરી માટે બહેનો આવ્યા છે એ બધાને કહેવું છે કે ભાત ઘણું બધું આ વખતે નુકસાન થયું છે. તો એ અમારા વિડીયો દ્વારા અમારે જણાવવાનું છે કે આવું બધું નુકસાન ઘણું થયું છે અને વરસાદ વધારે આવવાથી ઘણા બધા ખેડૂતનું ડાંગર બગડી ગયું છે. તો એ વિડીયો દ્વારા હું તમને આ જણાવું છું કે અમને કંઈક ખેડૂત મિત્રોને કંઈ લાભ મળે એવી અમે સરકાર પાસે આશા રાખીએ છીએ, બરાબર ને? તો તો ફ્રેન્ડ્સ, મેરે મિત્ર, મેરે દોસ્તો, મારે આ તમને આ વિડીયોમાં એટલું જ જણાવવાનું હતું કે આ વખતે આપણે ત્યાં આ આખા ગુજરાતની અંદર ઘણો બધો વરસાદ આવવાથી ઘણું બધું નુકસાન થયું છે અને અમારા કુંભિયા ગામની અંદર પણ બહુ બધા ખેડૂતોનું આવું ભાતની પરિસ્થિતિ છે. તો આ હવે તો એમ આપણે ગણતરી કરીએ તો મજૂરી પણ વધારે છે, મોંઘવારી પણ વધારે છે, ખાતરનો ભાવ પણ એટલો જ છે, દવાનો ભાવ પણ એટલો જ છે. તો આ વખતે કંઈક ને કંઈ આપણને ખેડૂત મિત્રોને કંઈક સહાય મળે, કંઈ મદદરૂપ થાય તો ઘણું બધું સારું. તો ચાલો મિત્રો, હું આ વિડીયોને અહીં સમાપ્ત કરું છું. આ વિડીયોને હું બધાને મારા મિત્રોને ખૂબ ખૂબ આભાર. મારા વિડીયોમાં તમે જોયું તો મારા આ વિડીયોને જોઈને વધારેમાં વધારે લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો એવી હું આશા રાખું. તો ચાલો ગાઈઝ, ચાલો મિત્રો, અમે હું તમારા આ વિડીયોને વિદાય આપું છું. તો બાય બાય, ટાટા, જય ભારત, જય જવાન, જય કિસાન.